મહેનત કરવી જોઈએ ને.
મહેનત બહુ જરૂરી છે ભાઈ.
હા,
અને
મારા કલેજા વિશુભાઈ બહુ ચેલેન્જ ચેલેન્જ કરે છે ને, આપણે એને ચેલેન્જ આપીએ.
હા,
વિશુભાઈ બે હાથ જ બધે ચા પીએ કે
ટીઆરપી લો તમ તારે, તમને ના નથી તમ તારે.
હે
શીતલબેન, તમે ગમે ત્યાં વિડીયો ચાલુ ન કરી દેતા હો.
જો બધા જમવા બેસી ગયા હે ને આજે. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે અહીંથી જ આપણે જો રાજકોટમાં વ્લોગ ચાલુ કરી હી. ક્યાં જવાનું છે હજી કંઈ નક્કી નથી, પણ અત્યારે રાજ વિશુભાઈ એવા હતો, અત્યારે એવા હતો, તમને બધાને મળાવી. બરાબર, આપણે પહેલી વાર મળ્યા હે કા ભાઈ? તો મળ્યા હતા કોઈ દિવસ?
ના, હું નથી મળ્યો કોઈ દિવસ.
પહેલી વાર મળ્યા ને, મજા આવી ને?
પહેલી વખત. મજા આવી બહુ.
હવે વ્લોગમાં તમને બધાને દેખાડીશ, હમણાં નીચે આવે છે. હવે તો જો આપણે કયું ના વાટ જોતા હતા વિશુભાઈને. કેમ છો ભાઈ?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
અમે એકદમ.
વાહ
તમારા મોટા ફેન જો અમારા દાદા હે કા દાદા?
જોઈને આજે એકદમ આનંદ આવી ગયો.
એમ ને?
વિડીયોમાં એમ કહેતો હતો કે આવા જો માણસ વિડીયોના અંતે એટલે પલે જો પૂગી જતા હોય
હા
વાહ,
તો પૂગવાના જ છે ને ભાઈ.
હા, પણ મહેનત કરવી જોઈએ ને કા વિશુભાઈ?
હે, અને હાથ પગ
મહેનત કરવી જોઈએ ને.
સાચું સાચું, મહેનત મહેનત બહુ જરૂરી છે ભાઈ.
પણ મહેનત
હા,
અને
તો બધાને કરવી, પણ આ તો હાથ નથી, કેવી રીતે
હમ
તોય છતાં હા
ગાડી હલાવે, કેવી રીતે એને તમારું બધું જોયું ને.
હમ અરે મને એક દિવસ બ્લોગ ના નાખો ને તો મને કહેતા હોય કે બધા જો કાંઈ વિડીયો નાખે ને વિશુભાઈ ને તો કે જોઈ લે તારે તો હાથ પગ બધું હે.
દાવા દાદા જેવાના બધા એના આશીર્વાદ લીધા છે એટલે આપણે ક્યાંય અટકાતા નથી.
તો
હમ અરે ભાઈ તમારી મહેનત ગજબની હે, હિંમત એકદમ.
અને હા, તમે પણ આ મહેનત કરો હો તો હું બધાને કહેવા માગું કે એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એમના વિડીયોને શેર કરી નાખજો, લાઈક કરી નાખજો.
હમ
અને મારા તરફથી આ બ્લોગમાં કેટલા વ્યૂ તમારે કેટલાક આવે છે કન્ટિન્યુ?
પાંચ પાંચ દસ હજાર આવી જાય.
પાંચ દસ હજાર, આમાં પચાસ હજાર આવશે.
વાહ,
પાકું પાકું પાકું.
પાક્કું ને? સારું હાલો, બીજું હું હવે આપણે આગળ ક્યાંક જાઉં. હવે આ ભાઈ ઉપર આધાર, જેમણા લઈ જાય હમણાં રાજકોટમાં, રંગીલા રાજકોટમાં
કલ્યાણપુરના માલિક, કલ્યાણ
ક્યાં લઈ જવા તો કઈ વાંધો નહીં, અહીંયા રહી જાઉં બીજું.
કલ્યાણપુરના માલિક હો.
હા, અમેઝિંગ કલ્યાણપુર એ તો ખબર બધા ઓળખી ગયા લગભગ મારા લીધે હો.
લે લે, પાછો આપણે નીચે નહીં ઊંચા નહીં ઊંચા કર.
કેવું પડે આપણે પછી ફેમસ કર્યો તો આપણે કેવું પડે થોડુંક હવે. તો જે આપણે વિશુભાઈને મળી લીધું ને હજી હે ને વિશુભાઈ અને નીલભાઈ ચાવડા તમે બધાને ઓળખતા જ હશો ને, એ હે ને મળવાના જ છે અમે બધા. પણ હવે કઈ જગ્યાએ મળી ખબર નહીં, પણ અત્યારે આપણે હે ને ફેમસ ચા પીવા આવ્યા હે. ક્યાં જો અહીંયા આગળ હે આરાધના એવું કંઈક હે, ભાઈ લઈને આવ્યા હે. દાદા ચા પીવો ને?
ચા પીવો હો બેટા,
એમ ને મજા આવી ને? બાકી મજા આવી ગઈ ને તો વાંધો નહીં.
મોજ મોજ આવી એકદમ. હમ શૈલેષભાઈ ભેગા હોય એટલે હું મોજ ના આવે, હા લેવી જ છૂટકી.
સારું હાલો એમ ને. અરે પણ વખાણ થઈ ગયો ભાઈ ના થોડા. અત્યારે આપણે એવા રેસ કોર્સ એવું કંઈક ગાર્ડનનું નામ હે, ગાર્ડનનું નામ આપણે અહીંયા નથી આવડતા બરાબર. તો અત્યારે હે ને હજી આપણે લગભગ રોકાવાનું થાય અને અત્યારે હવે આપણે જવાનું છે નીલભાઈની દુકાને. એ આવવાના હતા પણ એ કહે દુકાને આવો તો અહીંયા બેસવાની મજા આવે, તો પછી હવે ત્યાં આપણે જઈ ત્યાં તમને બધાને પણ મળાવીશ. બધા વિડીયો તો જોતા જ હશે, મને તો ખબર જ છે. અને વિશુભાઈ જો આપણે ભેરા જ છે અહીંયા. હવે હે ને આપણે બધા ભેરા જઈએ, હું આ બધા એટલે જાઉં એમ બરાબર. તો તમે બધા આગળ વિડીયોમાં બની રહેજો. રેડી? તો જો અહીંયા દાયરો બધા બેઠા અને જો વિશુભાઈ હતા ને એક મોટા સેલિબ્રિટી એવા કોણ ખબર. જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો?
દ્વારકાધીશ મારી બેન, મજા તમારે જેવું
તમારે જેવું નહીં એમ હવે એમ ના કેતા.
તમારે જેવું જ બોલ્યો એટલે જ તમારે જેવું તમને મજા ન હોય, તમને મજા ન, તમને મજા, અમે મજામાં.
વાંધો ને ભાઈ તમે?
ઈ ભાઈ મજામાં.
બસ મજામાં બેન, તમે કયો.
વાહ, બોલો ફોન આવી ગયો વિશુભાઈ, મોટા માણસો હે ને ને
આવી જાઓ, આવી જાઓ. ના, સામેથી જ ફોન કરે જો, એ ભાઈ સામે ઉભા જો, ત્યાંથી ફોન કરે.
એ ભાઈ આવી જાઓ. એ બધા હે ને એ સાઈડ ક્રિએટર છે ને વિશુભાઈ?
ઇધર આવો ભાઈ, અહીંથી ફોન કરે.
ભાઈ એકવાર કરી નાખો મારા કલે જાવ.
મારા કલેજા.
હા આ થોડા છે ને ભાઈ થાકી
હા, કેટલા
એ ઓલા ઓલા
ગયા એટલે.
કેટલા વ્યૂ આવે તમારે?
ઓલા ચાવડા
એ બોલો એ
અમારે ચેલેન્જ
કરી નહીં વાત,
વ્યુ એ ભાઈ
હોય. અરે મજાક નથી કરતો, ચેલેન્જ હોય આપણે.
તમે કયો
ચેલેન્જ હોય અમારે.
ચેલેન્જ હોય આ મારા વિડીયોમાં જે વ્લોગ ઉતારે ચેલેન્જ હોય.
ખાલી એક વાર.
કેટલા કેટલા વ્યૂ આવે?
ભાઈ આ ડાયલોગ આજ વિડીયોમાં.
કેટલા વ્યૂ આવે તમારે નોર્મલી?
હા પાંચ દસ.
પાંચ દસ.
હમ
આ વિડીયોમાં વીસ હજાર ઉપર આવશે.
આ ભાઈ પચાસ હજાર કીધો.
તમે વીસ કીધા. આ બે બે. અચ્છા, આનું આવી ગયું ને તો પચાસ હજાર ઉપર.
હા પચાસ ને તો ના ના પચાસ આ હોય ને એટલે હવે સિત્તેર સિત્તેર બરાબર ને?
પચાસ. હા
સારું હાલો બીજું હું થોડીક વાર આમ બધા બેઠા હે ભાઈબંધ બધા બેઠા છે ને આ બધા જો શાંત કેમ બેઠા છો? ચિંગમ ચગા ચબાવે હે. બીજી કઈ વાતો કરે એ સાઈડ કોઈ ક્રિએટર નથી એટલે. હાલો તો જો આજે રંગીલા રાજકોટમાં નીલભાઈ આપણે હે ને ચા પાઈ છે.
એ બાકી મારે કે
તમને જ પીધા ભાઈ?
હા રે, બી એ હું માર બેન બી એ રાજકોટમાં રહીને ચા નો પી નકામું હોય ને તો પછી.
અરે બમે વાહ વાહ દાદા મજા આવી ગઈ ને?
લીલભાઈ નો ચા હો,
હા,
વાહ ભાઈ વાહ, સ્વાદ અલગ હે કઈક જાવડા.
ચા ચાવડા છે.
અરે પણ વાહ
હા, ચાવડાની ચા પીવો એટલે પછી તમને
ચામાં મજા જ આવે હે,
મજા ઘટે જ ને.
ઘટે નહીં કઈ.
દાદા આવો મારી પાસે.
વિડીયો ચાલુ હે? હે આ વિશુભાઈ બહુ ચેલેન્જ ચેલેન્જ કરે છે ને, આપણે એને ચેલેન્જ આપીએ.
હા
વિશુભાઈ બે હાથે બધે ચા પી શકે,
પણ એક હાથે પીન દેખાડો.
એક હાથે ચા પીને બતાવો ને.
ચા તો છે ને?
પડી ગઈ. હે હે હો ભાઈ, હે.
હા છે.
આ ઓલરાઉન્ડર હે ભાઈ,
વાહ વાહ, એને ના પહોંચી નીલભાઈ આપણે.
એને ના પછી ખાડો ગોઠવો ને
હે દાદા કઈ ઘટે?
અને ખાસ મહેમાન તો જો ભાભી, કેમ છો ભાભી?
મજામાં, તમે?
અમે એકદમ.
પણ નહીં,
કેવું કાલે બાકી વિડીયાનું?
સારું.
તમે મામા ભગત છો ને
સારું, મજા આવે છે ને વ્લોગમાં?
હા,
તમારે હવે અલગથી એક ચેનલ બનાવી લેવાની છે.
એવું
હો તમારો વ્લોગ ચાલુ કરી દેવાના પછી વિશુ.
નથી આવડતું, નથી આવડતું.
હે આવડે આવડે, વિશુભાઈ કરતા સારું આવડે હે. હે વિશુભાઈ
હમ
ઓય
એ ફોનમાં જો વ્યસ્ત.
હા
તમારા કરતા ભાભીને સારું આવડે, નથી આવડતું?
અરે એ તો
હોશિયાર હે.
આવડે જ ને.
આ શું કે ભાભી?
કારણ કે આમ જો પ્રમોશન કરવું હોય ને તો બોલવું પડે.
હા
અમારે વિશુભાઈ રહ્યા ને થાકી ગયા, એલી બોલ એલી બોલ કઈક, ત્યારે તો બોલે.
હા
અત્યારે એને આમ ટૂંકમાં આવડી ગયું જેવું જોઈએ એવડું તો.
હા વિશુભાઈ ખાલી દસ દિવસ મારા ઘરે મોકલી જાવ એટલે આવડી જશે, ગેરંટી હો.
હા હો, શીતલબેન ના ઘરે વઈ જા.
વઈ જાઓ.
હા આવતા રહ્યો મારા ઘરે આજે, આજે જ લેતા જઈએ અમે.
લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાવ ને. વાહ, બધા આગળ આવેલા જાય, ચક્કર મારી હે. ભાભી, આ કયું ગાર્ડન હે ખબર?
મને નથી ખબર, હું પહેલી વાર આવી.
તો હું ભાભી બેન આટા મારી હે અહીંયા ગાર્ડનમાં. કયું ગાર્ડન હે ને અમને ખબર નથી. જવાય આગળ ઓલું કે ખેતો ખરી, નામ મને ભૂલાઈ જાય. મેં તમને આગળ કીધું હતું બરાબર. અહીંથી હવે અમારે હે ને જમવા જવાનું. લાગી ને ભૂખ ભાભી?
હા, થોડીક.
કેટલીક લાગી? થોડીક જ.
હા, તમને વધારે લાગી છે, દૂરથી આવ્યા ને એટલા માટે.
ના ના, અમે નાસ્તા રૂંઢે કર્યો હતા.
એવું.
હમ હવે કઈ ના આવ્યો તો અમે બધા હે ને વાતું ચીતું કરીએ ને મજા આવી ગઈ, મોજ પડી ગઈ. બાકી વિશુભાઈ, નીલભાઈ ને ભાભી હારે ને સારું. હાલો તો હવે આગળ જ્યાં જ્યાં પ્લાન થઈ તમને કહેતા રહીશું.
ટીઆરપી નો તમ તારે તમને ના નથી તમ તારે.
હે
શીતલબેન તમે ગમે ત્યાં વિડીયો ચાલુ ન કરી દેતા હો, તમને કહી દઉં.
કા શું વાંધો ભાઈ? હે ભાઈ, તમે એટલા ફેમસ થઈ ગયા, તમારું વ્યૂ તો છાપો ને ભાઈ. જો આગળ વેગ
ટાઇટલ રાખજો, વિશુભાઈ ખારા રહી ગયા.
કહી દીધું, બોલે હારું મને કીધું. કા ભાભી, તમે બોલતા જાઓ કઈ.
હા,
હાલો હવે નથી આવડતું ઈ કે
શું બોલું, મને નથી આવડતું.
બોલ
જો તો કેવું કરે,
નકર એક દઈ ને.
તમારો ગુસ્સો મારા ઉપર ઉતાર્યો.
મારો ગુસ્સો હે ભાઈ મારો.
હા યાર, મારી બેન ઉપર થોડો ગુસ્સો હોય મારે યાર, એ તો તારી ઉપર હોય.
હા તો હા તો પછી એમાં છે
જોયું, હા, આમ હોય.
એમ કે શીતલબેનની ચેનલને લાઈક કરજો, ના સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા
કયો હાલો તમે કયો વાહ હું જ આવે ભાઈ.
એને હા હા સિવાય કે આવડ. આ નીલભાઈ,
નહીં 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 નહીં, કેતા નહીં હો,
એ નીલભાઈ, એ નીલભાઈ,
નીલભાઈ, નીલભાઈ આને પાછું બોલવાનું બંધ કર્યું.
અને કયો સબસ્ક્રાઇબ કરે ચેનલ ને ભાઈ?
આને આને એટલું બોલાવો
ભાભીને કયો
કોની ચેનલ?
આમની ચેનલ
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, Neel chavda ઓફિશિયલ.
જોયું? આ જઈ આ ભાઈ આ
આને બોલાવો, આને બોલાવરાવો,
શીતલબેનની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિશુભાઈની કરી નાખો, બધા ભાઈ આવી જા, બધાય બધાયની ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો.
આને આને બોલાવરાવો, આને બોલાવરાવો.
આને બોલાવો, અમારે એમ કહેવાનું હતું.
શીતલબેનની શીતલબેનની ચેનલને સબસ્ક્રાઇબ કરો. કે ના બોલો,
કહી દીધું.
તું બોલ
તમે કયો, તમે કયો તો જ બધા કરશે, નહીં તો નહીં કરે.
પણ એ કે હું કહું એક જ.
ના એમ બોલો. શીતલબેનની હું બોલું, શીતલબેનની બોલતા
બોલ
કયો કયો, હવાની વાત નથી.
જાઓ. શીતલબેનની હું બોલું એમ બોલો.
બોલ ને નકુ.
મારે ટાઇટલ નાખવું જોઈએ કઈ હે ને.
બધું
વિશુભાઈ ભાભી ઉપર એકદમ ખારા થઈ ગયા, એમ કહે કે એક જ દે નહીં કે. સારું હાલો હવે અત્યારે જમવા જમવા જઈએ કે ભાઈ લઈ જઈને કા ભાભી.
આમની ભાષા કે કા ઢોર
હા
મને દાંત
ના એમ નો હાલે, લેવું પડે.
હવે લેવું જ છે.
ઝોમેટો વાળો તો ઉપર ઠેલો ઉપર ઠેલો ઉપર.
આ આ રસ્તો કયો છે?
આપણે પહોંચી ગયા હે હોટલ સંધ્યા ટાણામાં. હોટલમાં પહોંચી ગયા કા ભાભી?
હા, જમવાનું જોઈ ને લાગી.
જમવું ને? ભૂખ લાગી ને? હવે બોલે ધીરે ધીરે.
ભૂખ લાગે એટલે બોલે.
ભૂખ લાગે એટલે બોલે એમ ને.
ભૂખ લાગે એટલે હારા હારા બોલે. ઓલું નથી કહેતા ભૂખમાં ગાજર હાલે.
હા ઈ હે.
ભૂખ લાગે સિંહ ગર્જના કરે.
હા એ ઓ કરવા મળે તરત.
હા ના ના
કેમ?
ઓ
ને બધા બેસી ગયા. દાદા ને બાકી મોજ આવી ગઈ ને દાદા?
બાકી તો જો આમાં
દાદાને મોજ હવે આવી છે, કાઠિયાવાડી ખાવાની પછી
એ હા હા
આમાં હું આપણા શરીરની અંદર ભગવાને આપ્યું એ બધી વસ્તુ જોઈ જોઈને જોઈ આપણે ગમે એવા થઈ આપણે નીંદર કરવી જ પડે.
સાંભળો જાઓ, સાંભળો તમે, બરાબર ને?
તમે એક રાત ખેંચો, બે રાત ખેંચો, પછી ત્રીજી રાત તમારે ખેંચાય, પછી ગમે તે ઉથલ પાથલ થતો
ને બધા બેસી ગયા હે ભાઈ ને. હારું હાલો, હવે અહીંયા જમી લઈ, પછી કંઈક આગળના પ્લાન, હવે આગળનું વિચારી.
કન્ટિન્યુ બે મહિના ઝાટકું તો થા.
જો બધા જમવા બેસી ગયા હે ને આજે નીલભાઈ મસ્તનું જમવાનું બનાવે. એ ભાઈ, એ નીલભાઈ બસ કરો હવે, અમને કન્ટેન્ટ છાપવા દ્યો
કન્ટેન્ટ ની મારી બેન પૈસા છાપવાના હોય.
પૈસા.
કન્ટેન્ટ મારો છાપવાનો તો
અરે કન્ટેન્ટ છાપવાનું હોય, હવે કન્ટેન્ટ છાપી તો જ પૈસા આવે.
આપેલા જ હોય, પણ આપણે તો રૂપિયા જ આપે.
દાદા ને નીલભાઈ ને એવું ભરી ગયો હે ને બોલો જાવ ને, એ બ્લોગ જ બનાવે રાખે હે. આ સાઈડ આ બધા દઈ રજો હોહના ફોનમાં. હારું હાલો, હવે આપણે હે ને જમી લઈ. નીલભાઈ ને આપણે વિશુભાઈ ને પહોંચી ને બોલવામાં પણ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવ્યું ત્યારે પહોંચી જાય. તો તો જો જમવાનું આવી ગયું છે અને બધા ને બે હાથે પછોડ દેવા મને, કેમ કે બધાને ભૂખ લાગી ગઈ છે. વિશુભાઈ તો જો અરે પણ અરે પણ બ્લોગ બોલો બોલો ભાઈ, બોલો વિશુભાઈ, બોલ નાખો તમે જાઓ બાપા. એમાં એને ભાભી વ્લોગ ઉતારતા હતા બધા, એને કોપી મારે ને ભાભી એને એને આમ કોણ
તો
એ અમારી ભાષા હે, કાઠિયાવાડીની ભાષા હે.
તમારી ભાષા હે? અચ્છા અચ્છા, મસાલાની ભાષા હે ને?
દાદા, તમને આવડે એ ભાષા? બોલો તો.
મસાલા તો દાદા ખાય, ઓલા ભાઈ ખાય, એને બોલાવો.
ના, આ ભાષાના
નથી આવડતી ને?
એ આપણે ના બોલાય કા દાદા? બોલાય, બોલવા જેવી ક્યાં વસ્તુ છે ભાભી? બોલવાનું હે વ્લોગમાં બોલ.
શું બોલ?
અરે
એમને કે મોંમાં મસાલો ભર્યો તો અમે કાંકરા ભર્યા. કેવી વાત કરે કે અમે મોંમાં એ બે એ કે અમે મસાલો ભર્યો, કે મસાલો ભર્યો હોય તો
હા, ફાકી ગઈ દાદા, ફાકી ફાકી ગઈ, ફાકી.
હે બાકી કઈ દાન?
હાલો ને ફાંકી, તમે તમે ફાંકી ખાધી ને અમે હું કાંકરા ખાધા.
માવો તમે બોલી શકો, અમારા અત્યારના છોકરાનું ટેલેન્ટ ન હોય એવું પેલા જેવું.
એટલે તમે તમે બિન માથે ડાયા.
અત્યારના જમાનાના જો ટેલેન્ટ તમારામાં વધારે.
હા બીના
હા,
હા, અને અત્યારે રોસ્ટિંગ કરો ને તો વિડીયો હાલે, બાકી ન હાલે.
એમ કે કે ભાભી માથે તો
નહીં, તમે બેન નવા છે ને એટલે તમે થોડા
હા એ તો છે જ.
એ નવા નથી હવે,
રોસ્ટિંગ રોસ્ટિંગ કરો હો.
બેન નવા નથી.
ચાલીસ હજાર સબસ્ક્રાઈબર.
પણ આમ તો નવા હાન ગાવીશું ભાઈ, બ્લોગિંગ માટે કોઈ દિવસ એને ઉતાર્યો નથી. હા
અરે ઉતારે, હમ દેવરે દેવરે ઉતારું, હમ દેવરે દેવરે ઉતારે.
હમ દેવરાવી દેવરાવીને અહીંયા હે ને.
આપણી શરમ આવે, બીજું કઈ નહીં.
હા એ તો આપણાથી રોસ્ટ થઈ ગયો.
હા,
એ તમે તમે દ્રા હરમાયા.
તમે એને ઘરે જઈને ટ્રાય કરજો, બરાબર? એ આપણે ઘરે આવી જાય ને એટલે આપણે બધું શીખવાડી દેવાનું હે, પણ આવશે ને ત્યારે.
એને જે અંદર એની મનની મનની અંદર ડર છે ને, ડર એ કાઢવાનો હોય કે આ બધા વસ્તુ આપણે ક્યારે બોલ.
હા.